આજે આપણે બહુ જ જૂની અને વિસરાતી વાનગી બોળો અથવા ઘણા એને બોરો પણ કહે છે, ઘણા ખરા ઘરોમાં હજી પણ બનતી હશે અને આ વાનગી બહુ જ જૂની છે અને આપણી જે પુરાની જે જે સૌરાષ્ટ્રની રસધાર જે બુક હતી, જે ઝવેરચંદ મેઘાણીએ આપણે લખેલી છે, એમાં પણ આનો ઉલ્લેખ થયેલો છે. અને આ વાનગી સમર સિઝનમાં બનાવવો ખૂબ જ હેલ્ધી છે, પાચન એકદમ સરસ થઈ જશે અને બિલકુલ સાત્વિક અને શુદ્ધ છે. અને બીજું કે જેને એસિડિટીની એવી બધી તકલીફ રહેતી હોય તો એને આ વાનગી સાંજે બનાવશો તો તમને એનું ન્યુટ્રિશન પણ મળી રહેશે અને બિલકુલ તમારું પેટ એકદમ ઠંડુ રહેશે એવી રેસીપી છે. હવે એના માટે શું લીધું છે, એક કપ આપણા આપણે આ આપણે ઘઉંના ફાડા લીધા છે. તમે આખા ઘઉં પણ લઈ શકો, પણ ઘઉંના ફાડા અત્યારે બજારમાં બહુ જ ઇઝીલી મળી રહે છે. તો આ ઘઉંના ફાડા લેશો તો બનાવવું બહુ જ ઇઝી છે. એક કપ આપણે ઘઉંના ફાડા લીધા છે. હવે આપણે આને શેકવાના છે ગેસ ઉપર. બેથી ત્રણ મિનિટ થાય ને એટલે તમને એક તો શેકાવાની સુગંધ પણ આવશે અને બીજું તમે જોશો ને કે થોડાક દાણા સફેદ જેવા પણ થવા મળશે, એટલે કે થઈ ગયું છે. અને હવે ગેસ બંધ કરી અને તરત જ આપણે એક કોઈ પણ ડીશમાં કાઢી લેવાનું છે અને એને ઠંડુ કરવાનું છે કમ્પ્લીટલી. આપણે કમ્પ્લીટલી ઠંડુ થઈ જાય ને પછી આપણે આગળની પ્રોસિજર કરશું. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ચૂક્યું છે અને છે ને તમે આપણે મિક્સિંગના બાઉલમાં આપણે એને ટ્રાન્સફર કરી અને એને આપણે પલ્સ મોડમાં ચાલુ બંધ કરી અને એક બહુ પાવડર ફોર્મમાં નથી કરવાનું, પણ આપણે જે લાપસી લાડવા માટેનું જે આપણે કરકરું રાખીએ ને એવું આપણે પીસવાનું છે. એટલે પલ્સ મોડમાં ઓન ઓફ ઓન ઓફ કરી અને આપણું દરદરું આપણે આ પાવડર થાય એવી રીતે આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે. હવે આપણે આ તમને નજીકથી બતાવું છું કે જો ગ્રાઇન્ડ થઈ ગયું ગ્રાઇન્ડ થઈ ગયું છે અને એકદમ પાવડર પણ નહીં અને બિલકુલ આખું પણ પલ્સ પણ ન રહે એવી રીતે આપણે જે લાડવા લાપસી માટે બનાવીએ ને એવું આપણે એને તૈયાર કરવાનું છે. હવે સામે આપણે એક કપ લીધું હોય ને તો બે ગ્લાસ ખાટી છાશ લેવાની છે. ખાટી છાશ ન હોય તો મોડી છાશ પણ ચાલે, પણ આપણે બે ગ્લાસ છાશ લેવાની છે. હવે અત્યારે આ મિશ્રણ આમાં જ મિક્સ કરી દઈએ સરસ બધું અને સરસ હલાવી લઈએ એક રસ, જેથી ગઠ્ઠા ન પડે. હવે આમાં આમાં આપણે આદું, ખમણેલું આદું છે અને એક મરચાં છે એ નાખી દઈશું.
આવી રીતે મિક્સ કરશો ને તો બહુ જ ઇઝી રહેશે. બાકી આ રેસીપી એકદમ ઇઝી જ છે. અને થોડુંક આપણે મીઠું, અત્યારે મીઠું માપસર નાખીએ, પછી જરૂર લાગે તો ઉપરથી તમે ચાખીને નાખી શકો. અત્યારે આપણે સરસ હલાવી લઈએ એક રસ. આપણું હવે આપણા બેટર રેડી છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. હવે અહીંયા વઘાર માટે એક પેન લીધું છે અને આ આપણે રેસીપી છે ને જનરલી ઘીમાં જ બને છે, તો બહુ ઘીનો યુઝ નથી થતો, પણ ઘીમાં જ બનાવવું જેથી એનો સરસ ટેસ્ટ આવે. આપણે એક મોટી ચમચી જેવું ઘી લીધું છે. જરાક ઘી ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરશું. આ રેસીપી તમે ગમે ત્યારે, જ્યારે તમને એવું લાગે ને બહુ હળ હળવું ફૂલકું ખાવું છે, બહુ તીખું તળેલું નથી ખાવું અને છતાં આપણને પોષણ પણ મળી રહે અને પેટ પણ સરસ ભરી જાય, એ ટાઈમે તમે જરૂર આ રેસીપી બનાવજો. ઉનાળામાં તો ચોક્કસ બનાવજો. સહેજ ઘી ગરમ થાય એટલે આપણે જીરું નાખશું. જીરુંને સરસ આપણે થવા દેશું. આમાં બહુ હવે મસાલા નથી હોતા, એટલે જેમ મેં પે જેમ મેં પહેલે કીધું કે એકદમ સાત્વિક રેસીપી છે. જીરું થઈ ગયું છે અને લીમડાના પાન નાખી દેશું. અને હવે આપણે આ જે મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું ને એ ફરીથી આપણે હલાવી અને આમાં નાખી દેવાનું છે. હવે આપણે આ મિશ્રણ નાખી દીધું. પહેલે જેમ મેં કીધું કે બે ગ્લાસ મેં છાશ યુઝ કરેલી છે. હવે એક ગ્લાસ આપણે પાણીના યુઝ કરવાનો છે, એટલે આમાં આપણે નાખી દઈશું, જેથી કોઈ પણ આપણે જે આપણે ઘઉંના ફાડા લીધા છે ને રહી ગયા હોય ને તો સાથે પણ બધું આવી જાય. એટલે કે બે ગ્લાસ છાશ અને એક ગ્લાસ પાણીનો યુઝ કરવાનો છે. પણ છતાં પણ તમને ઓછી છાશ નાખવી હોય તો પાણીનું પ્રપોર્શન થોડુંક વધારી દેવાનું, પણ ટોટલી ત્રણ ગ્લાસ જેટલું આપણે લિક્વિડ જોશે. હવે આને મીડિયમ હીટ ઉપર આપણે એને કૂક કરવાનું છે ઢાંકીને, એટલે કે થોડીક વાર ટૂંકમાં આને લગભગ દસેક મિનિટ જેવું થશે. તમારે વચ્ચે વચ્ચે ત્રણ ચાર મિનિટ થાય ને એટલે થોડુંક ખોલી ખોલીને જોઈ લેવાનું અને હલાવી લેવાનું એક વખત. હવે આપણે આને ઢાંકીને થવા દેશું. હવે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, ફરીથી એક વખત ખોલીને જોઈ લેવું અને એક વખત હલાવી લેવું, જેથી થોડીક વાર નીચે બેસે નહીં, બેસી જશે થોડુંક આવી રીતે, એટલે હલાવવું જરૂરી છે. હવે જો ધીમે ધીમે કૂક થવા માંડશે.
આપણે મસાલા આમાં ખાલી જીરું, આદું, મરચું, મીઠું અને લીમડું, બસ આટલું જ છે, પણ એટલું સરસ ટેસ્ટી લાગે છે ખાવામાં. ફરીથી આપણે ઢાંકણ ઢાંકી અને ફરીથી એને ચડવા દેશું અને મીડિયમ હીટ ઉપર જ કરવાનું છે આ આખી પ્રક્રિયા. ફરીથી આપણે ચેક કરી લઈએ અને આ હું ત્રીજી વખત ચેક કરું છું તો ઓલમોસ્ટ થવા આવ્યું છે. હવે બેથી ત્રણ મિનિટ આપણે હજી થવા દેશું. અને આ રેસીપી કેવી છે કે તમને જો લચકો પડતી ગમતી હોય ને તો લચકો પડતી પણ તમે રાખી શકો, પણ અને કોઈને થોડુંક થીક એટલે કે ખીચડી જેવું એકદમ જાડું પણ ગમતું હોય ને તો એ રીતે પણ રાખી શકો. એટલે તમને તમારી પસંદગી પ્રમાણે છે કે તમને કેવી રીતે ખાવું અનુકૂળ આવે એ પ્રમાણે થોડુંક વધારે જો થીક કરવું હોય તો થોડુંક વધારે કૂક કરવાનું, લચકો પડતું ખાવું હોય તો પ્રમાણે એ પ્રમાણે કૂક કરવાનું. પણ મેઇન વસ્તુ છે કે દાણો આપણે ચેક કરવાનો દબાવીને કે સરખો કૂક થઈ ગયો છે કે નહીં. અને સિરિયસલી તમે એક વખત જ્યારે આ રસોડે બનાવશો ને તો એટલી સરસ સુગંધ પણ એની આવતી હોય છે. તો હવે ફાઇનલી આપણે બેથી ત્રણ મિનિટ થવા દેશું ને આપણે તરત આપણો બોળો તૈયાર થઈ જશે. હવે ફાઇનલી આપણો બોળો તૈયાર થઈ ચૂક્યો છે અને જોઈ લઈએ. મને થોડુંક લચકા પડતું ગમે અને સેજ હજી ઠંડુ થશે ને એટલે થોડુંક હજી પણ આપણે આ મિશ્રણ થોડુંક હજી થીક થશે. અને ફાઇનલી આપણે છેલ્લે કોથમીર નાખશું. તો કોથમીર સરસ ધોઈ અને ચોપ કરીને નાખવાની, બહુ જ સરસ ટેસ્ટ આવે છે. કોઈ પણ મસાલા ન હોવા છતાં, રેગ્યુલર મસાલા હોવા છતાં પણ એટલી સરસ રેસીપી બોળો કે બોરો તમે જે પણ કહો, આજે પણ ઘણા ઘરોમાં બને છે. તો આપણે ઈચ્છીએ છીએ અને મારો પ્રયાસ છે કે જે જૂની, ઓમ કહીએ ને કે જૂનીને વિસરાતી વાનગીઓ છે, પણ એવી વાનગીઓ છે જે તમે રેગ્યુલર લાઈફમાં યુઝ કરી શકો અને એટલી સાત્વિક અને એટલી આપણી પાચન શક્તિને પણ મજબૂત કરનાર અને તમારા જે ન્યુટ્રિશન મળી રહે, જે આપણા જૂના જે આપણા વડીલો હતા એ આવું જ ખાઈને હેલ્ધી રહેતા હતા. રાત્રે બહુ જ તીખું તળેલું મસાલાવાળું ન ખાતા. તો તૈયાર છે આપણો બોળો. એકવાર જરૂર ટ્રાય કરજો અને ગમ્યું હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને સાથી મારે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.